અલકલેસણી જીનવાલા હાઈસ્કૂલ ખાતે પાંચ તાલુકાઓમાં ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ દ્વારા ફાળવવામાં આવે ધોરણ 1 થી 12 ના પાઠ્યપુસ્તકોનું શાળાના શિક્ષકોને વિતરણ કરવામાં આવ્યું હતું શાળાનું સત્ર શરૂ થતા વિદ્યાર્થીઓમાં વિતરણ કરવામાં આવશે તેવું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર દ્વારા સમગ્ર રાજ્યમાં ધોરણ 1 થી 12 ના વિદ્યાર્થીઓ માટે પાઠ્યપુસ્તકોની ફાળવણી કરે છે જેમાં સરકારી ગ્રાન્ટેડ એકલવ્ય મોડેલ સ્કૂલ આદર્શ નિવાસી આશ્રમ શાળાઓમાં વિના મૂલ્ય પાઠ્યપુસ્તકોની ફાળવણી કરવામાં આવે છે ત્યારે જીનવાલા ખાતે અંકલેશ્વર વાલિયા અને નેત્રંગ તાલુકાની પ્રાથમિક અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં શાળા વિકાસ સંકુલના કન્વીનર ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતા હેઠળ આ શાળાના આચાર્યો અને શિક્ષકોને ધોરણ એક થી બારના પાઠ્યપુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને શૈક્ષણિક સત્ર શરૂ થતા વિદ્યાર્થીઓમાં વિતરણ કરવામાં આવશે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા ઈડીએન યોજના હેઠળ ધોરણ એકથી બારના સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક આર એમએસએ એકલવ્ય મોડેલ હાઈસ્કૂલ તમામને મફત પાઠ્યપુસ્તક શાળા વિકાસ સંકુલ કમા અંકલેશ્વર ખાતેથી વિતરણ કરવામાં આવી રહ્યું છે